પણ આ વખતે બિહારના સમસ્તીપુરનો એક તેર વર્ષનો છોકરો, જેનું નામ છે વૈભવી સૂર્યવંશી, એ ચર્ચામાં છે, કારણ કે આઈપીએલ ગવર્નિંગ કાઉન્સિલની યાદી છે એમાં આ તેર વર્ષના વૈભવનું નામ પણ છે. નમસ્કાર. આઈપીએલ બે હજાર પચીસની તૈયારી શરૂ થઈ ગઈ છે અને હવે ચોવીસ અને પચીસ નવેમ્બરે આઈપીએલનું ઓક્શન થવાનું છે જેહાદ સાઉદી અરેબિયામાં. આ ઓક્શનની અંદર ઉડીને આંખે વળગે એવી એક વાત એ સામે આવી છે કે આઈપીએલ ગવર્નિંગ કાઉન્સિલે જે યાદી તૈયાર કર્યું છે યાદી તૈયાર કરી છે એમાં બિહારનો એક તેર વર્ષના છોકરાનું પણ નામ છે અને આ છોકરાએ રણજી ટ્રોફી અને બીજી બધી જે મેચો છે એની અંદર જબરજસ્ત બેટિંગ કરી છે અને એણે સેન્ચુરી પણ ફટકારી છે. અને આ જે ખેલાડી છે, તેર વર્ષનો છોકરો, એ લેફ્ટ હેન્ડ બેટ્સમેન છે, એટલે ડાબેરી બેટ્સમેન છે. અને સાથે સાથે તમને એ પણ વાત કરું કે સચિન તેંડુલકરે સોળ વર્ષની ઉંમરે ક્રિકેટની અંદર ડેબ્યુ કરેલું હતું. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. આઈપીએલ બે હજાર પચીસનું ઓક્શન હવે ચોવીસ અને પચીસ નવેમ્બરે થવાનું છે અને આખી દુનિયાની નજર એ ઓક્શન ઉપર રહેવાની છે, કારણ કે કઈ ટીમ કયા ખેલાડીઓને લેશે એની પર બધાની નજર રહેશે. ટોટલ દસ ટીમો આઈપીએલની અંદર રમે છે, પણ આ વખતે બિહારના સમસ્તીપુરનો એક તેર વર્ષનો છોકરો, જેનું નામ છે વૈભવી સૂર્યવંશી, એ ચર્ચામાં છે, કારણ કે આઈપીએલ ગવર્નિંગ કાઉન્સિલની યાદી છે એમાં આ તેર વર્ષના વૈભવનું નામ પણ છે. વૈભવ સૂર્યવંશી જે છે એ રણજી ટ્રોફી, હેમંત ટ્રોફી અને કીચ કૂચ બિહાર ટ્રોફી રમી ચૂક્યો છે અને એ વૈભવ છે એ ઓસ્ટ્રેલિયાની સામે અંડર નાઇન્ટીન સિરીઝમાં પણ રમી ચૂક્યો છે અને એણે ઓસ્ટ્રેલિયાની સામે માત્ર અઠ્ઠાવન બોલની અંદર સદી ફટકારી દીધેલી અને એમાં ચૌદ ફોર મારેલા અને ચાર જેટલા સિક્સર એણે મારેલા હતા. તાજેતરની અંદર વૈભવે પટનાના મોઇનુલ મોઇનુલ હક સ્ટેડિયમમાં બિહાર અને મુંબઈની વચ્ચે રણજીમાં ડેબ્યુ કર્યું હતું અને ત્યારે એની ઉંમર હતી બાર વર્ષ નવ મહિના અને ચાર દિવસ, એટલે એમ કહેવાય કે હજુ તો તેર વર્ષે આ છોકરાના પૂરા નથી થયા.
પણ રણજીમાં ડેબ્યુ કરનારો વૈભવ સૌથી નાની વયનો બીજા નંબરનો ક્રિકેટર છે, કારણ કે સૌથી નાની વયનો અ, અલી મુદ્દી કરીને એક છોકરો છે, એ અ, સૌથી નાની વયે રણજીમાં જોડાયો હતો અને એની ઉંમરથી બાર વર્ષ બે મહિના અને અઢાર દિવસ. એટલે વૈભવ બીજો સૌથી નાની વયનો યુવાન છે કે જે રણજીમાં ડેબ્યુ કર્યું છે. ક્રિકેટ જગતમાં જેમને ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે, ક્રિકેટના ભગવાન તરીકે લોકો કહે છે, એવા સચિન તેંડુલકરે પંદર વર્ષ સાત મહિના અને બાવીસ દિવસે રણજીની અંદર ડેબ્યુ કરેલું હતું. હવે આ વૈભવ સૂર્યવંશી છે, એનો જન્મ સત્યાવીસ માર્ચ બે હજાર અગિયારમાં થયો હતો અને એના પિતા જે છે સંજીવ સૂર્યવંશી એક ખેડૂત છે. પરંતુ એવું કહેવાય છે કે એના પિતા જે છે સંજીવ સૂર્યવંશી, એણે વૈભવને ક્રિકેટની અંદર અ, આગળ લઈ જવામાં ભરપૂર મહેનત કરી છે. એમણે એટલી બધી મહેનત કરી છે અને વૈભવનો જે અ, ભાઈ છે મોટો, એ પણ સપોર્ટ કરી રહ્યો છે. એટલે પિતા અને ભાઈ બંને આ વૈભવને સપોર્ટ કરી રહ્યા છે. વૈભવ છે એ પાંચ વર્ષની ઉંમરનો હતો ત્યારથી ક્રિકેટ રમવાનું શરૂ કરી દીધેલું હતું અને શરૂઆતમાં એ લેધર બોલથી પ્રેક્ટિસ કરતો આવ્યો છે. વૈભવ સાત વર્ષનો થયો એટલે એના પિતા સમસ્તીપુરમાં એક ક્રિકેટ એકેડમીમાં છે, અ, ક્રિકેટ એકેડમી છે, ત્યાં અ, લઈ ગયા અને ત્યાં જોઈન કર્યો અને ત્રણ વર્ષ સુધી સમસ્તીપુર ક્રિકેટ એકેડમીની અંદર વૈભવ રમ્યો. એ પછી પટનામાં એક જેમેક્સ ક્રિકેટ એકેડમી છે, ત્યાં આગળ વૈભવને એના પિતાએ દાખલ કર્યો અને વૈભવે એક વર્ષની અંદર અલગ અલગ ક્રિકેટમાં ફોર્ટી નાઇન ઓગણપચાસ જેટલી સદી ફટકારેલી છે અને ત્રણ વખત તો એણે બેવડી સદી મારેલી છે. એટલે આ છોકરો ખાલી તેર વર્ષનો છે, પરંતુ એનું તમે અ, પરાક્રમ જુઓ કે એણે ઓગણપચાસ સેન્ચુરી ફટકારી જુદી જુદી, એટલે રણજીને એવી બધી મેચોની અંદર એણે સદી ફટકારી. ગયા વર્ષે જ્યારે હેમન ટ્રોફી રમાયેલી, અ, હેમન ટ્રોફી અને સુપર લીગ, એની અંદર વૈભવે છસો ને સિત્તેર રન બનાવેલા, એમાં એની ત્રણ સેન્ચુરી અને ત્રણ હાફ સેન્ચુરી હતી. અને ગયા વર્ષે વિનુ માંકડ ટુર્નામેન્ટમાં અંડર નાઇન્ટીનમાં પણ વૈભવનું સિલેક્શન થયેલું હતું. આ વાત તમારી સાથે એટલા માટે અમે શેર કરી રહ્યા છે કે કોઈ પણ ગરીબ ઘરનો બી બાળક હોય અને જો પરિવાર અને બાળક પોતે જો મહેનત કરે તો ગમે તેવી જગ્યાએ સફળતા મળી શકે છે. આ તેર વર્ષનો બાળક આપણને હવે આઈપીએલમાં જો કોઈ ટીમ પસંદ કરશે તો મેદાન ઉપર રમતો જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.